નમસ્કાર, હું છું કિરણ કાપુરે, તમે જોઈ રહ્યા છો Navjivan News. વરિષ્ઠ પત્રકાર prashant dayal આપણી સાથે છે. બોટાદમાં ખેડૂત મહાપંચાયત થઈને ખેડૂત મહાપંચાયતમાં બબાલ ઊભી થઈ. આપ નેતાઓ અને પોલીસ વચ્ચે સ્થાનિક લોકો પણ તેમાં સંડોવાયેલા હતા અને અટેમ્પ્ટ ટુ મર્ડર એફઆઈઆરમાં એક ચાર્જિસ લાગ્યા છે અને એ ઉપરાંતમાં પણ અનેક ચાર્જિસ છે. તે વિશે prashant dayal સાથે વાત કરવી છે. પ્રશાંતભાઈ, સૌથી પહેલાં તો આ જે ચાર્જિસ લાગ્યા છે, આ જે ઘટના બની એમાં આ ચાર્જિસ ગંભીર પ્રકારના છે કે પછી આવા ચાર્જિસ લાગી શકે કાયદાની રીતે?
વિગતે વાત કરીશું આપણે. તો સૌથી પહેલાં આ જે એફઆઈઆર નોંધાઈ છે એ 12/10/25ના રોજ નોંધાઈ છે. હવે આ ઘટના પણ આપણે સમજવી જોઈએ કે aam aadmi partyના raju karpada Botad APMCમાં જાય છે અને જે કરદાના ભાવનો પ્રશ્ન હતો કે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે, એ APMCમાં દાખલ થવા જાય છે ત્યારે એમને અટકાયત કરવામાં આવે છે અને પછી aam aadmi party દ્વારા ત્યાં મહાપંચાયત કરવાનું આહવાન કરવામાં આવે છે. લોકો એકત્રિત થવાના હતા. સમસ્યા એવી હતી કે પોલીસ પરમિશન લેવામાં નહોતી આવી. હવે સરકાર કે પોલીસ અત્યારે જે કંઈ વાત કરતી હોય, પહેલાં તો આપણે સરકારની ફેલ્યોરની વાત કરીએ કે raju karpada એક એવું નામ બોટાદમાં થઈ ગયું હતું કે જેમની અગાઉ અટકાયત થઈ હતી, પછી એમને છોડી મૂકવામાં આવ્યા હતા. અવસર રીતે અટકાયતમાં છોડી મૂકતા હોય છે. પણ જે દિવસે આ ઘટના ઘટે છે એ દિવસે raju karpada મોટરસાયકલ ઉપર બેસીને મફલર બાંધીને હળદર ગામ સુધી પહોંચી જાય છે. હું માનું છું કે આ botad પોલીસની અને સ્ટેટ આઈબીની મોટી નિષ્ફળતા છે.
ઓકે,
બરાબર છે કે કેવી રીતના તમે જો મંજૂરી નથી આપી, તમે આટલો પોલીસનો કાફલો ખડકી દીધો હતો અને છતાં જો raju karpada ત્યાં સુધી પહોંચી ગયા તો એમની ફેલ્યોર હતી. બીજું, હળદરની અંદર લોકો એકત્રિત થઈ રહ્યા હતા તો સ્ટેટ આઈબીના અધિકારીઓ પણ ત્યાં હાજર હોવા જોઈતા હતા, જે હતા કે નહીં આપણને ખબર નથી. પણ જ્યારે આ બનાવ ઘટે છે, પથ્થરમારો થાય છે, ત્યાંથી raju karpada ભાગવામાં સફળ થાય છે. એ પણ હું એવું માનું છું કે સ્ટેટ આઈબી અને botad પોલીસની નિષ્ફળતા છે. એટલે પહેલાં તો raju karpada ત્યાં સુધી પહોંચી ગયા, એ બહુ અગત્યની વાત છે. એટલે આ વિષય ઉપર પોલીસ બોલતી નથી, પણ એમની ફેલ્યોર છે. જો raju karpada ત્યાં ન હોત તો સભા જ ન થઈ હોત, અથવા સભાનો પ્રયાસ ન થયો હોત ને પથ્થરમારાની ઘટના ન ઘટી હોત. તો પહેલો મુદ્દો એવો છે કે શું કર્યું સ્ટેટ આઈબીએ, શું કર્યું? તો કોઈને પાસે એનો જવાબ નથી. બીજી વસ્તુ એવી છે કે આ પ્રકારનું આયોજન, પોલીસની એફઆઈઆર જોઈએ તો એમાં કાવતરાની કલમ નાખવામાં આવેલી છે કે આ લોકોએ કાવતરું ઘડ્યું, બીજા શહેરોમાંથી ગામોમાંથી લોકોને એકત્રિત કર્યા.
સરકાર.
તો સ્ટેટ આઈબીએ રિપોર્ટ કર્યો તો બોટાદ પોલીસને કે સ્ટેટ પોલીસને જાણ કરી હતી કે આ પ્રકારનું એક કાવતરું ઘડાઈ રહ્યું છે, આસપાસના ગામોમાંથી લોકો ભેગા થવાના છે? તો હું એવું કહીશ કે તો પછી તમે કાવતરું એસ્ટાબ્લિશ કરો છો તો તમારી પાસે એવો કોઈ ઇનપુટ નહોતો કાવતરું એસ્ટાબ્લિશ થાય એવું, કારણ કે લોકો એકત્રિત થઈ રહ્યા હતા. હવે જેટલા એફઆઈઆરમાં મેં નામ જોયા, અત્યારે 65 લોકોની ધરપકડ કરી છે. એ 65 લોકોમાં સુરેન્દ્રનગરની બહુ મોટી સંખ્યામાં એટલે શક્ય છે કે રાજુ કરપડા સુરેન્દ્રનગરથી છે એટલે ત્યાંથી માણસો આવ્યા હશે.
છે.
તો સુરેન્દ્રનગર પોલીસને પણ તમે એલર્ટ ન કરી? જો તમારી પાસે આઈબી ઇનપુટ હતો તો તમે સુરેન્દ્રનગરને પણ એલર્ટ ન કરી કે તમારા ગામમાંથી કોઈ માણસો આ તરફ ન નીકળે એની તકેદારી રાખજો? એવું કંઈ જ થયું નથી. એટલે કાવતરાની વાત કરતા હોય તો કાવતરું એટલા માટે ઘડી શકાયું, જો ઘડાયું હોય તો, કે સ્ટેટ આઈબીની નિષ્ફળતા આમાં દેખાય છે મને.
પણ પ્રશાંતભાઈ, તમે જે કહો છો એમ કે રાજુ કરપડા હળદળ ગામમાં આવી ગયા, સભા થઈ, પછી આ બબાલ ઊભી થઈ અને ત્યાંથી એ નીકળી પણ ગયા. એટલે એક સવાલ તો એ છે કે પોલીસ આઈબી પોલીસની કે આઈબીની નિષ્ફળતા. બીજો સવાલ એ છે કે આવી રીતે રાજકીય આગેવાન જ્યાં પોલીસ બધાને મારે છે, અટકાયત કરે છે, ત્યાંથી આવું ભાગી જવું એ કેટલી હદે, એટલે એના વિશે શું કહો છો?
નહીં, એ પ્રશ્ન તારો બહુ વ્યાજબી છે. આપણા સહયોગી છે જયંત દાફડા, એ પણ જ્યારે ત્યાં રિપોર્ટિંગ કરીને પાછા આવ્યા ત્યારે એમનું કેવું પણ એવું હતું કે રાજુ કરપડા પોતાના લોકોને મૂકીને ભાગી ગયા. પણ આ એક પ્રકારનું યુદ્ધ છે, આ રાજકીય યુદ્ધ છે અને યુદ્ધમાં રણનીતિ હોય છે. જો રાજુ કરપડા ન ભાગ્યા હોત, રાજુ કરપડા પકડાઈ ગયા હોત, તો એક્ઝેક્ટ ચૈતર વસાવા જેવો દાવ થવાનો હતો.
અચ્છા.
ચૈતર વસાવાને ડેડિયાપાડામાં તાલુકા પંચાયતની મિટિંગની અંદર ગ્લાસ માર્યો એવો એમનો આરોપ છે પોલીસનો, પોલીસની એફઆઈઆર પ્રમાણે કે ગ્લાસ મારી હત્યાનો પ્રયાસ થયો. એટલે ગ્લાસ મારીને પણ કોઈનું મર્ડર થઈ શકતું હોય એવો આ પહેલો કિસ્સો છે. મને લાગે છે વિશ્વનો પહેલો કિસ્સો હશે કે ગ્લાસથી કોઈનું મર્ડર થાય, ગ્લાસ મારો અને માણસ મરી જાય. ખેર, એ તો પોલીસને જે સૂચના મળે છે એનું એ પાલન કરે છે. અને ચૈતર વસાવાને લાંબો સમય જેલમાં રહેવું પડ્યું અને સેશન્સ કોર્ટમાંથી પણ જામીન ન થયા, હાઈકોર્ટમાંથી આખરે જામીન થયા, પણ શરતી થયા છે કે ડેડિયાપાડામાં પ્રવેશ કરવો નહીં. એક્ઝેક્ટ આ કેસમાં એવું થતું. હવે તો આપણી પાસે એફઆઈઆર પણ છે કે 307ની કલમ લાગેલી છે, તો રાજુ કરપડાને ચોક્કસ લાંબો સમય સુધી જેલમાં મૂકવાનું આયોજન, એટલે દેશી ભાષામાં કહું, જગદીશ મહેતાની ભાષામાં, તો ચૈતર વસાવાની જેમ રાજુ કરપડાને બૂચ મારવાનો પ્લાન સરકારનો હતો. અને આ એમની રણનીતિ હતી કે બહાર જઈને લીગલ રેમેડી છે આગોતરા જામીનની, એનો ઉપયોગ કરવો હોય તો તમે ન તમારી ધરપકડ ન થાય તો જ તમે કરી શકો. અને સામાન્ય રીતે એવું થાય છે કે જ્યારે સેનાપતિ પકડાઈ જાય ને ત્યારે સેના નાસીપાસ થતી હોય છે.
તો આ સ્થિતિમાં સેનાપતિએ ભાગવું અનિવાર્ય હતું એવું મને લાગે છે. આનું અર્થઘટન કોઈ એવું પણ કરે કે ખેડૂતોને મૂકીને ભાગી ગયા, પણ હું માનું છું કે આ રણનીતિ છે. બહાર રહીને કેટલીક વખત તમારે યુદ્ધ લડવા માટે બે ડગલા પાછળ પણ ખસવું પડે. આપણે હળદરની જ વાત કરીએ કે જ્યારે રાજુ કરપડા સભાને સંબોધવાના હતા એની પહેલાં પોલીસ આવી અને પોલીસને લોકોએ ભગાડી. પોલીસે લગભગ 500-700 મીટર સુધી એ પાછળ હટી, એમના ઉપર પથ્થરમારો થયો, બધું થયું અને પછી પોલીસ ફોર્સથી આવી. જો ત્યારે જ જે પોલીસ હતી અને ત્યાં જ સામનો કર્યો તો એમને ખબર હતી ત્યારે કે અમારી સંખ્યા ઓછી છે અને ટોળું વધારે છે, એટલે અત્યારે બહાદુરીનો સમય નથી, અત્યારે પાછા હટો, નવો ફોર્સ આવે એની રાહ જુઓ અને પછી લોકો એક્શનમાં આવે. તો આ એક રણનીતિ હોય છે.
પણ તમે જે રણનીતિ કહો છો એમાં તો એવું પણ છે ને કે અત્યારે બીજેપીની સરકાર છે, રાજુ કરપડા, આપ નેતાઓ બધા ટાર્ગેટ પર છે, તો આ સભામાં હિંસા ન થાય એનું ધ્યાન રાજકીય આગેવાનોએ રાખવું જોઈએ, જે ન રહ્યું કાં તો એમના કાબુમાં એ લોકો ન રહ્યા, એક વાત એવી છે. બીજી વાત, આપના નેતાઓ જે એક આક્ષેપ લગાવી રહ્યા છે કે આ તો બીજેપીવાળા આવીને ધમાલ કરીને ગયા અને બધું અમારા પર આવી ગયું, એટલે એ મુદ્દામાં શું કહેવું?
કોઈ પણ રાજકીય આગેવાન જાહેરમાં, માની લો કે પ્લાનિંગ હોય તો પણ કોઈ રાજકીય આગેવાન એવું તો જાહેરમાં કહેતો નથી કે તમે પોલીસને મારજો, મારી નાખજો. છતાં પણ ઇન્ટરેસ્ટિંગ છે તારો પ્રશ્ન. બે મુદ્દા બહુ ઇન્ટરેસ્ટિંગ છે પોલીસની એફઆઈઆરમાં મારા હાથમાં છે. એમાં એક ટાર્ગેટ એમણે સોશિયલ મીડિયાને કર્યું.
હા, સોશિયલ મીડિયાને ટાર્ગેટ કર્યું.
હા, કે સોશિયલ મીડિયા મારફતે, હું એમના શબ્દોમાં જ કોટ કરું તો, અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે મહાપંચાયતમાં ભાગ લેવા મોટી સંખ્યામાં હાજર રહેવા લોકોને આહ્વાન કરવામાં આવ્યું હતું. આવું સોશિયલ મીડિયાનું તે વારંવાર લખે છે. પણ બહુ સ્વાભાવિક છે કે જ્યારે સરકાર હોય ત્યારે અખબાર કે ટેલિવિઝન આ ઘટનાનો ને પ્રસારિત કરતા નથી, અથવા aam aadmi party એટલી નાની છે કે જેનું ટેલિવિઝનમાં કે અખબારમાં વજૂદ નથી. એ સ્થિતિમાં એમને સોશિયલ મીડિયાનો સહારો લેવો જ પડે. મને તો શંકા એવી પણ જાય છે કે આગળ તપાસ ચાલે તો સોશિયલ મીડિયા જેમણે જેમણે આ સોશિયલ મીડિયામાં પ્રચાર પ્રસાર કર્યો છે એને આરોપી ના બનાવે તો સારું.
હા, એટલે એમાં ચૈતર ને ગોપાલ ઇટાલિયા બંનેનું નામ આપ્યું છે, isudan gadhvi નું પણ નામ આપ્યું છે.
હા, નામજોગ છે. તો એક તો પહેલી વાત છે સોશિયલ મીડિયાની.
હમ
હવે તારો જે સવાલ છે કે હિંસા ન થાય એના માટે શું એમ, તો એ નેતાની જવાબદારી છે કે નહીં?
હમ હા હા હમ
તો પોલીસની એફઆઈઆર અત્યારે સાચી માનવી પડે આપણે.
હમ
આ બધું તો કોર્ટમાં ટકશે કે નહીં ટકે એ ખબર નથી.
હમ
સૌથી અગત્યનો મુદ્દો એમણે જે ટાંક્યા છે, બે ત્રણ મુદ્દા હું કહીશ.
હમ
પોલીસ આપણી મહાપંચાયત, આ કોણ કહે છે? આમ આદમી પાર્ટીના આગેવાનોએ કાર્યકરને કહ્યું, એટલું જ છે.
હમ હમ
કોણે કહ્યું એ નથી, નામ નથી.
પોલીસ આપણી મહાપંચાયતને રોકવા માટે પ્રયત્ન કરશે, પણ આપણે પોલીસને તાબે નહીં થવાનું, મોરે મોરા આપવાનો છે, જેથી તમો પથ્થર, ઈંટો, રેતી, બોટલ વગેરે એકત્રિત કરી રાખો.
અચ્છા.
આપણે આજે પોલીસને સબક શીખવાડી દેવાનો છે, કોઈએ ડરવાનું નથી, પોલીસ આવે તો બે પાંચને પાડી દઈએ.
હમ
રાજ્યમાં દાખલો બેસાડવાનો છે, તેમજ પોલીસના વાહનોને પણ મોટા પથ્થરો મારી તોડી સળગાવી દેવાનું કાવતરું છે.
હમ
હવે આવું એ લખે છે એફઆઈઆરમાં.
હમ હમ
પોલીસ ઇન્સ્પેક્ટરે પોતે ફરિયાદી થયા છે, એમનું નામ પણ આપણે દર્શકોને કહી દઈએ, પીડી વાંદા, પોલીસ ઇન્સ્પેક્ટર પાળિયાદના છે, એ પોતે ફરિયાદી થયા છે આ મામલે.
હા, વાંદા, વાંદા છે. હમ હમ
હવે એ લખે છે કે આ કાર્યકરોએ આવી વાત કરી.
હમ હમ
એક આ મુદ્દો છે. બીજો મુદ્દો એવું કહે છે, આમ આદમી પાર્ટીના હોદ્દેદાર પ્રવીણ રામ સંબોધન કરતા કહે છે, પોલીસ એના ગમે એટલા ડબ્બા ઉતારવા હોય તો ઉતારી લે, આખા ગુજરાતને ની પોલીસને ગામમાં નાખવી હોય તો નાખી દે, તમારે ઊભા થવાનું નથી, બાકી અમે બેઠા છીએ, તમારો વાળ વાંકો વાંકો થયો તો ગમે તેવું કરીશું મોરે મોરા, એવું ઉશ્કેરણીજનક ભાષાનો પ્રયોગ પ્રવીણ રામે કર્યો હતો એવું એમનું કહેવું છે.
હમ હમ
હવે આ પણ એક ટ્રાયલનો વિષય છે.
હમ
ટ્રાયલમાં આ સાબિત કરવું પડશે પોલીસે કે આ લોકોએ ઉશ્કેરણી ફેલાવી હતી કે નહીં.
હમ હમ
તો પોલીસની એફઆઈઆર તો અત્યારે એવું કહે છે કે એમણે ઉશ્કેરણી ફેલાવેલી હતી,
એટલે સંભવત આનો વિડીયો કે એવું કશું પોલીસ જોડે હોવું જોઈએ એવું માનીએ.
એમની પાસે હશે એવું માનીએ છીએ આપણે, હશે કે નહીં આપણને ખબર નથી.
હમ
અત્યારે આ એફઆઈઆર છે એટલે માનવા સિવાય આપણી પાસે કોઈ કારણ નથી.
બીજો એક સવાલ એવો છે કે ભાઈ raju karpada કે પ્રવીણ રામ એ લોકો અત્યારે ભૂગર્ભમાં છે, આગોતરા જામીન, પણ જે બીજા છે જે તો સામાન્ય લોકો છે જે સુરેન્દ્રનગરમાંથી આવ્યા હતા, એ લોકોનું શું? એ લોકો
હવે એ જ વાત છે કે આજે 65 લોકોને જેમને ડિટેન કર્યા હતા પહેલા દિવસે, એ 65 લોકોની આજે ધરપકડ botad પોલીસે બતાવી દીધી છે.
હા. હમ
એટલે હવે ચોક્કસ છે કે આ 65ની દિવાળી તો હવે જેલમાં પસાર થવાની છે.
હમ
આ બિન જામીન લાયક ગુનો છે 307, એટલે કે હત્યાના પ્રયાસનો, એટલે એમને નીચલી કોર્ટ જામીન આપવાની નથી.
હમ હમ
સેશન્સ કોર્ટ અને હાઈકોર્ટ એમનો બેઝ છે હવે જામીન લેવાનો. પણ બીજી એક સમસ્યા એવી છે કે અત્યારે હવે કોર્ટોમાં વેકેશન છે આવતીકાલથી, એટલે એમની જામીન અરજી વેકેશનમાં ચાલશે નહીં, એટલે એમની દિવાળી ત્યાં જેલની અંદર પાકી થવાની છે.
હમ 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 હવે આ જે ચાર્જીસ લગાવ્યા છે એમાં ઓબ્વિયસલી કંઈ પોલિટિકલ વાત હોઈ શકે, એક આપણે એ પણ શક્યતા જોઈએ છે. પણ પોલીસવાળા જે ઇન્જર્ડ થયા છે 3-4, એના કારણે પણ આ ચાર્જીસ આવી રીતે આવ્યા હોય એવું?
હા, તારો બહુ અગત્યનો પ્રશ્ન છે કિરણ કે 307નો ગુનો મેં મારી કેરિયરમાં પથ્થરમારાને કામમાં, આ પથ્થરમારાની ઘટના છે, બરાબર છે.
હમ હમ
પોલીસનું કહેવું એવું છે કે પ્લાન કાવતરું હતું ને બધું ઠીક છે, એ પોલીસની સ્ટોરી કે પોલીસની થિયરી છે.
હમ હમ
પણ પથ્થરમારાની અંદર 307ની કલમ લગાડી હોય, મેં મારી કેરિયરમાં પહેલી ઘટના જોઈ છે કે જેમાં હત્યાનો પ્રયાસ નાખવામાં આવ્યો.
હમ હમ
આપણે બે રિપોર્ટર પણ ત્યાં હતા.
હમ હમ
કેટલું ફ્લેક્ચ્યુઅલ જે ઘટનાઓ છે એને તોડી મરોડી એફઆઈઆરમાં રજૂ કરી છે હું કહું.
હમ
આપણી પાસે એના વિઝ્યુઅલ પણ છે
હમ અચ્છા. હમ
કે ત્યાં આગળ એક પોલીસ જ્યારે આવે છે હળદર ગામમાં, પછી પોલીસ વિડ્રો થવા લાગે છે, લોકોનું ટોળું આગળ વધે છે, ત્યારે એક બોલેરો કાર છે, એમાં જે ડ્રાઈવર અને પોલીસ સ્ટાફ હતો એ ટોળાથી એટલા નજીક આવે છે કે એ લોકો પણ ઉતરીને પાછા હટી જાય છે અને બોલેરો ખાલી હતી.
હમ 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 ભાગી જાય, હમ હમ
એ બોલેરોને લોકો ઊંધી પાડી દે છે.
હમ
આપણી પાસે એના વિઝ્યુઅલ પણ છે, એની ઉપર પથ્થર મારે છે, તોડી નાખે છે.
હમ
આ ઘટના કેમેરામાં કેદ થયેલી ઘટના છે જેને કોઈ નકારી શકે નહીં અને એ લોકોએ જ કરેલું છે.
હમ હમ
આપણે એવું પણ નથી કહેતા કે પોલીસે જાતે ઊંધી પાડી.
હમ
પણ હવે એફઆઈઆર શું કહે છે બહુ અગત્યનું.
હમ
Bolero registration number GJ 33 G 0981 P 18ના ચાલક અશ્વિનભાઈ દાજીભાઈ મકવાણા, એટલે બોલેરોનો ડ્રાઈવર, પોલીસ કર્મચારી
હમ હમ
મકવાણાને બોલેરોમાં મારી નાખવાના ઈરાદે પલટી ખવડાવી દીધેલ છે તથા બોલેરો ઉપર ખૂબ મોટી સાઇઝના પથ્થરો નાખી દઈ કાચ તોડી ગોબા પાડી જ્વલનશીલ પ્રવાહી છાંટી સળગાવવાનો પ્રયત્ન કર્યો છે.
અચ્છા. હમ હમ
હવે આ ઘટના આપણા કેમેરામાં જ કેદ છે, જેમાં જ્યારે લોકોએ આ બોલેરોને ઊંધી પાડી ત્યારે એમાં કોઈ ડ્રાઈવર નહોતો, કોઈ પોલીસ કર્મચારી નહોતો અને ઊંધી પાડ્યા પછી કોઈ એના ઉપર કોઈ જ્વલનશીલ પ્રવાહી છાંટી હોય, પેટ્રોલ, ડીઝલ, કેરોસીન અને આગ લગાડવાનો પ્રયત્ન કર્યો હોય એવી ઘટના નહોતી.
હમ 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 એવું
પણ હવે આ ઘટનાને ગંભીર બનાવવી હોય, તમારે 307ને એસ્ટાબ્લિશ કરવી હોય તો તમારે આ ઘટના આમાં ઉમેરવી પડે.
તો
આ ફેબ્રિકેટેડ ઘટના છે.
હમ હમ
તો આ પ્રકારનું તો ઘણું બધું એમણે કર્યું છે. બીજું આગળ પણ કહું,
હમ
પ્રિઝન વાહન 2G JG 04 GB 0256માં બેસેલા ચાલક અને કર્મચારીઓને મારી નાખવાના ઈરાદે બસ ઉપર પથ્થરમારો કરી આગળનો મેઇન કાચ, સાઈડ કાચ તોડી ગોબા પાડી.
હમ હમ
હવે પથ્થર મારનારનું કોઈ ટાર્ગેટ નહોતું કે આને જ મારી નાખવું.
હમ હમ
એટલે આ જે 307વાળી વાત છે ને એ ઊભી કરેલી વાત છે.
હમ
પોલીસને ચોક્કસ વાગ્યું છે, એના સાથે આપણી સહાનુભૂતિ છે, ડીવાયએસપી મહર્ષિ રાવલ સહિત 5-7 કોન્સ્ટેબલોને વાગ્યું છે.
હા.
પણ એમાં 307 દાખલ થાય એવો આ પહેલો બનાવ છે કે પથ્થરમારામાં પોલીસે 307 દાખલ કરી. જેમ ચૈતર વસાવામાં ગ્લાસમાં 307 દાખલ થઈ, એમાં અહીંયા પથ્થરમારામાં 307 દાખલ થઈ છે.
અને બીજું કે જ્યારે આ બધી ઘટનાઓ બની પછી પોલીસ એટેકિંગ મૂડમાં આવી, પોલીસે તેના નિર્દોષ લોકોને માર્યા. હવે એમાં શું થઈ શકે?
નહીં, એટલે કાયમ માટે એવું થાય છે કિરણ કે જ્યારે જ્યારે પોલીસ ઉપર હુમલો થાય ને, પોલીસને વાગે ત્યારે બહુ સ્વાભાવિક પ્રક્રિયા છે, કારણ કે પોલીસ છેલ્લે માણસ છે. આપણને પણ કોઈ એકલ દોકલ માણસ મારી જાય, પણ આપણી સાથે જો આપણું ટોળું હોય તો પછી એટેકિંગ મોડમાં આવે. એ પોલીસ એ રીતના જ એક સામાન્ય માણસની જેમ જ પોલીસ બિહેવ કરે છે. એટલે પોલીસે એવું જ બિહેવિયર કર્યું, એમને વાગ્યું એટલે. બીજી વાત એવું છે કે સામાન્ય લોકોને કે નિર્દોષ લોકોને પકડે આવો આરોપ કાયમ થાય છે, પણ એવી કોઈ આમની પાસે એવું કોઈ માપદંડ નથી કે ગુનેગાર કોણ, નિર્દોષ કોણ ત્યારે નક્કી કરવું. હવે જો આ રાજુ કરપડા ત્યાં આવવાના હતા તો ત્યાં સ્ટેટ આઈબીના અધિકારીઓ તો ખાનગી કપડામાં હોય છે, એ જો ત્યાં હાજર રહ્યા હોત તો એ કહી શકતા કે આ છે, આ નથી. પણ આવું કંઈ જ થતું નથી આપણી ત્યાં. આપણી ત્યાં એક વોટર કેનન પણ છે આપણી પાસે, જેમાં તમે કેમિકલવાળું કલરવાળું પાણી ભરી દો અને આ પ્રકારનું મોબ હોય એની ઉપર એ પાણી નાખો એટલે બે થાય, એક તો ટોળું વિખેરાઈ જાય અને બીજું એમાં કલર હોય શરીર ઉપર ચોટે, એટલે માણસ ભલે ભાગી ગયો પણ 2, 4, 5 દિવસે પકડાય ત્યારે તો એની ઉપર કલર છે કે નહીં એના આધારે તમે નક્કી કરી શકો કે આ ઘટના સ્થળે હતો કે નહીં. પણ એવા કોઈ પ્રયોગ, સાયન્ટિફિક પ્રયોગ આપણે ત્યાં થતા નથી. પછી લોકોને ઘરમાંથી કાઢીને તમારે તો નંબર બતાડવા છે. અને સૌથી અગત્યનું એવું છે આ કેસની અંદર હું કહીશ કે સરકારને એક દાખલો બેસાડવો છે કે તમે aam aadmi party સાથે રહેશો તો લાંબો ટાઈમ જેલમાં જશો. માટે આ બધા સામાન્ય ઘરના લોકો છે. આજે ખેડૂતો પકડાયા છે, એ તો એમને જે ભાવ નથી મળતો એના ઝઘડામાં ગયેલા હતા ને.
ખેડૂતો પકડાયા,
પણ આજે એવી સ્થિતિ નિર્માણ થઈ ગઈ કે આમ આદમી પાર્ટીની સભા, રેલી કે કોઈ કાર્યક્રમમાં જશો તો તમારે જેલમાં રહેવું પડશે. એ દાખલો બેસાડવાની એફઆઈઆર છે.
હવે રાજકીય ફલક પર આખી વાત લઈ જઈએ તો સરકાર તો જે કાર્યવાહી કરે આવી રીતે, તો ચૈતર વસાવા એ રીતે જ આમ એમનું કામ તો છે જ ચોક્કસ, પણ એ રીતે મોટા થયા. પછી ગોપાલ ઇટાલિયા પણ એ રીતે મોટા થયા કે સરકારે એમની સામે વધારે આક્ષેપ કર્યા કાં તો જે રીતે એમને ટાર્ગેટ પર રાખ્યા. હવે એ રીતે raju karpada છે એમનો એક રાઈઝ થઈ રહ્યો છે એવું આ ઘટના પરથી કહી શકાય?
હું કાયમ એવું કહું છું કે સરકાર છે ને કાયમ દુશ્મનને અંડર એસ્ટિમેટ કરી રહી છે.
હા, બરાબર.
બે રીતના, એટલે રાજકીય દુશ્મનની વાત છે. સૌથી પહેલાં તો એવું છે કે raju karpada હોય કે ચૈતર વસાવા હોય કે ગોપાલ ઇટાલિયા હોય કે જિગ્નેશ મેવાણી હોય કે કોઈ પત્રકાર હોય, એ તમારી પાસે શું વાત કરે છે, તમારી સામે શું વાત કરે છે?
હમ
તો લોકોને પડતી સમસ્યાઓની વાત કરે છે,
હમ હમ
તો તમારે સાંભળવાની છે, તમારી પાસે ફીડબેક હોવો જોઈએ.
હમ
સમસ્યા એવી હતી કે નરેન્દ્ર મોદી સીએમ હતા ત્યારે એમની પાસે એક ફીડબેક ટીમ હતી.
હમ હમ હમ.
એમણે ઓફિસમાં કાયદેસર ફીડબેક ટીમ રાખી હતી કે ભાઈ રાજ્યના લોકો શું માને છે મારા વિશે કે મારી સરકાર વિશે, અને એ લોકો સામાન્ય લોકોની વચ્ચે સામાન્ય થઈને જતા હતા, ફીડબેક લેતા હતા.
અચ્છા. હમ હમ હમ
એટલે નરેન્દ્ર મોદીને એ ફીડબેક મળતો હતો. નરેન્દ્ર મોદી પછી આનંદીબેન સીએમ થાય છે.
હમ
આનંદીબેને પણ એ ફીડબેક ટીમનો ખૂબ ઉપયોગ કર્યો લોકોના પ્રશ્નો જાણવાને માટે.
હમ. બરોબર.
પણ આજે પછી એવી સ્થિતિ આવી કે વિજય રૂપાણીથી લઈને હમણાં સુધી એ ફીડબેક ટીમ જ નથી રહી, એનું વિસર્જન કરી નાખવામાં આવ્યું.
હમ હમ હમ
તો સરકારની ઘણી બધી યોજનાઓ સારી પણ છે, પણ એ સારી ત્યારે સાબિત થાય જો એ લોકો સુધી પહોંચે, લોકોને એનો લાભ મળે.
હમ હમ
હવે લોકોને એનો લાભ મળે છે કે નહીં એનું કોઈ ફીડબેક સરકારને મળતું જ નથી.
હમ હમ
પહેલાં એવો સમય હતો કેશુભાઈ સુધી પણ, નરેન્દ્રભાઈ સુધી પણ આપણે કહીએ કે નરેન્દ્રભાઈ કે કેશુભાઈ સમયાંતરે કેટલાક પત્રકારોને ખાનગીમાં કે જાહેરમાં મળતા હતા અને શું છે લોકોના પ્રશ્ન, શું માને છે લોકો, શું સમસ્યા છે એ જાણવાનો પ્રયત્ન પણ કરતા હતા.
હમ હમ
એટલે નરેન્દ્રભાઈ હતા ત્યાં સુધી એવું થતું કે પોતાને ગમતા માણસો ને બોલાવતા હતા અને પોતાને ગમતા ફીડબેક સાંભળતા હતા.
<laughs> હમ હમ.
ખેર, પણ ફીડબેક તો મળતા હતા એમને.
હા, એક્ઝેક્ટલી.
આજે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે તમારી પાસે ફીડબેક જ આવતો નથી કે કયો અધિકારી સારો, કયો ખરાબ, તમે જે યોજના મૂકી છે ગરીબો માટે, સામાન્ય જનતા માટે, એ ત્યાં સુધી પહોંચે છે કે નહીં, એવી ફીડબેકની કોઈ વ્યવસ્થા નથી.
હમ હમ હમ
હવે સવાલ એવો છે કે આ નેતાઓ જે પ્રશ્નો ઉઠાવે છે આની હવા પણ કાઢી શક્યા હોત.
હમ.
આ મહાપંચાયત પહેલાં તમે જાહેરાત કરી દીધી હોત કે ભાઈ આ કરદોજના જે ભાવનો જે સમસ્યા છે આખા ગુજરાતમાં, એનું નિરાકરણ સરકાર લાવવાની છે, તો raju karpada નાના થઈ ગયા હોત.
ઓબ્વિયસલી. એમ. હા, એક્ઝેક્ટલી. હમ હમ
પણ એની જગ્યાએ raju karpada કે ગોપાલ ઇટાલિયા કે ચૈતર વસાવા કે જિગ્નેશ મેવાણીને મોટા કરવાનું કામ સરકાર કરી રહી છે.
હમ
સરકારને એવું લાગે છે કે એમને દબાવે છે, પણ એ જ્યારે જ્યારે એમને સપ્રેસ કરે છે ત્યારે વધારે મોટા થતા જાય છે.
હમ હમ હમ. હવે આ જે બધા જેના પર ચાર્જીસ લાગ્યા છે એ લોકોનું કાયદાકીય સમાધાન શું છે? એમને શું, કેવી રીતે એ લોકો આગળ,
કાયદાકીય સમાધાન અત્યારે કોઈ નથી. હવે એફઆઈઆર થઈ ગઈ છે.
એટલે બધાને જેલમાં જવું પડશે?
હા, આજે 65 લોકો એરેસ્ટ થયા છે, એમને જેલમાં જવું પડશે.
હમ હમ
જે લોકો બહાર છે, raju karpada છે કે પ્રવીણ રામ છે, બીજા છે aam aadmi party, એમની પાસે એક જ હવે સમાધાન છે, બાર છે એમના માટે કે એમને આગોતરા માટે એપ્લાય થવું પડે અને આગોતરા મળે તો એ લોકો ધરપકડથી બચી શકે છે.
હમ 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 હમ
જો એમના આગોતરા નથી મળતા તો પછી એમની પણ આ જ પ્રકારે ધરપકડ થશે અને ચૈતર વસાવા જેમ લાંબો ટાઈમ જેલમાં રહ્યા એમ એ લોકો પણ લાંબો ટાઈમ જેલમાં રહેશે, એમાં કોઈ શંકા નથી.
હમ
હવે
હમ અને એક છેલ્લો સવાલ, તમે આઈબીની નિષ્ફળતા તો કહી દીધી, પણ આઈબી નિષ્ફળ કેમ રહ્યું? એટલે એ તમે કહી શકો કે ભાઈ આ આટલી મોટી ઘટના બની ગઈ એમાં આઈબીનું તંત્ર અત્યારે બરાબર નથી એવું તો નથી કે આમાં થોડું હલકામાં લઈ લીધું આખી વાતને, ઘટનાને?
નહીં, એટલે નહીં, સ્ટેટ આઈબીનું તો કામ જ છે કે થનારી ઘટનાઓ વિશે સરકારને કે પોલીસને બ્રીફિંગ આપવું, એમને ઇન્ફોર્મેશન આપવી.
હમ હમ
તો હળદરની અંદર પહેલાં તો
હમ
ભાઈ રાજુભાઈ પહોંચી જાય છે, એની કોઈ ઇન્ફોર્મેશન અગાઉથી એમને મળતી નથી.
હમ હમ
પોલીસ નાકાબંધી કરવાનો દાવો કરતી હતી છતાં પણ એ ત્યાં પહોંચી ગયા.
હમ
બીજું એવું છે કે આ પ્રકારે કાવતરું ઘડવાની જે એફઆઈઆરની વાત કરે છે, તો આવો કોઈ ઇનપુટ આપ્યો તો બોટાદ પોલીસને સ્ટેટ આઈબીએ કે ભાઈ કાવતરું ઘડાઈ રહ્યું?
હમ હમ
જો કાવતરું ઘડાઈ રહ્યું હતું અને તમને ન ખબર પડી તો વધારે ગંભીર મામલો છે.
હમ વધારે ગંભીર મામલો છે. ઓકે, તો આ હતી ચર્ચા prashant dayal સાથે. બોટાદના જે કંઈ સ્થિતિ છે અને હવે એફઆઈઆર થઈ છે તો તેના અપડેટને લઈને અમે સતત એની પર નજર રાખી રહ્યા છે. આ પ્રકારના અપડેટ અમે સતત તમારી સમક્ષ લાવતા રહીશું. નમસ્કાર.